સમાચારમાં આગળ વાત કરીએ તો કુદરતી રીતના તળાવના પાણીમાં શિયાળાની ઋતુ ચાલતી હોય ત્યારે આબેહૂબ વિવિધ કલરમાં કમળ ખીલી ઉઠતા આ નજારાને નિહાળવા માટે ડભોઈ તાલુકાના કુકર ગામે આવેલા તળાવ ખાતે લોકો પહોંચી જાય છે. જ્યારે કમળ ત્રણ જાતના આ તળાવમાં થઈ રહ્યા છે. સફેદ, ગુલાબી અને આછો ગુલાબી કમળ ખાસ કરીને મંદિરોના અંદર ભગવાનને ચડાવતા હોય છે. એક જ તળાવમાં ત્રણ જાતના કમળ જોવા મળી રહ્યા છે. ડભોઈ તાલુકાના કુકર ગામે આવેલા તળાવના પાણીમાં શિયાળાની ઋતુમાં વિવિધ રંગબેરંગી ત્રણ જાતના કમળ ખીલી ઉઠે છે. આ રંગબેરંગી કમળ ભગવાનને પણ ચડાવવામાં આવે છે, ત્યારે આ રંગબેરંગી કમળને નિહાળવા માટે લોકો ઉમટી પડે છે. ખાસ કરીને શિયાળાની ઋતુમાં અનોખા રંગબેરંગી પત્તોમાં છુપાવેલા કમળને જોઈને આ સુંદર નજારો જોવા માટે લોકો અહીંયા આવે છે.